તો રામરામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવે છે દસ અને આજે આપણે આવ્યા છીએ આપણી વાડીએ, કેમ કે હમણાં કેટલા દીથી આપણે આપણી વાડીએ આવ્યા નહોતા. એક ફેરે મેં બ્લોગ મૂક્યો તો તો તઈ આવ્યા હતા મિત્રો, અને પછી તો આવ્યા નથી મિત્રો વાડીએ. અને અત્યારે તો માંડવી સારી ઉગી ગઈ છે, એમ બહુ કાંઈ છે નહીં ખળબળ આમાં, અને ખળ હતું એ નીંદી નાખ્યું છે, બહુ ખળ નથી. આપણે ઓલા બ્લોકમાં તમને માંડવી દેખાડી હતી, એ નાની હતી અને હવે મોટી થઈ ગઈ છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો, તમને માંડવી બતાવું કેવડી થઈ છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. જો મિત્રો, આ છે આપણી માંડવી, કેવી છે કમેન્ટ કરી નાખ્યો. આ છે આપણી માંડવી મિત્રો, જોઈ શકો છો. હમણાં આપણે કેદુની જોઈ નથી, કેમ કે આપણે સ્કૂલે હોય એટલે હમણાં વાડિયા આવતા નહોતા. જો હમણાં મૂલી નીંદે છે મિત્રો, મૂલી નીંદે છે વાં કે કે એટલામાં નીંદવાનું બાકી રહી ગયું હતું. અને આ છે આપણી દસ વીઘાની માંડવી, કેટલા દીની હોય એ તો આપણને ખબર નથી. જો આ જોઈ શકો છો મિત્રો, આપણે દસ વીઘાની માંડવી છે. તો મિત્રો આ છે આપણો કૂવો, આમ જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે, અડધો કૂવો ભરાઈ ગયો છે, જોઈ શકો છો. મોટરે માંડી દીધી છે આપણે અને અડધો કૂવો ભરાઈ ગયો છે, જોઈ શકો છો. તાજું પાણી છે આમ તો. તો મિત્રો આપણે આપણો મિત્ર એક રાખ્યો છે વાડીને ધ્યાન રાખવા. હાલો, આ છે આપણો મિત્ર, આખી રાત વાડીને ધ્યાન રાખે છે આપણો મિત્ર. કેમ પણ રાજા હો, રાજાને જેમ ભરવાનું ફરવાનું, વાડીને ધ્યાન રાખે છે, રાખવાનો છે વાડીનો પાયરો છે આપણે, જોઈ શકો છો. છે બસ.
હું હાલે હું હાલે કે મજામાં ને? પૂછડી હલાવે છે એને. તો ફાઇનલી મિત્રો આપણે વાડીએથી ઘરે પહોંચી ગયા છે અને આપણે ગુજરાતીની સ્વાધ્યાય પોથી પૂરવાની છે નવમા ધોરણની, તો એ પૂરી લઈએ. અને હવે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.